રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો જો અત્યારમાં વાતાવરણ છે હાવ એકદમ ગરમીવાળું, ફૂલ ગરમી છે. વરસાદની આગાહી છે પણ વરસાદ તો અમારે જો કે જાય ન થયો. કોને કોને આવ્યો હોય કોમેન્ટમાં કીજો, કારણ કે આ 25 તારીખ, 24, 25 તારીખ, 26 તારીખ, 30 તારીખ લગીને એમનું આગાહી તો છે જ. અમારે જે લગી ન થયો અને ન આવે તો સારું, આવે તો બગાડે એવું એમ છે. કારણ કે જે કાંઈ ઓલા વરસાદ બેસ્યું ને એ જ બગડે એવું છે, એટલા માટે આપણે કહી. બાકી તો આવે તો કાંઈ ના પડાતી નથી, વાતો આપણે તો વાતો કરે. ને આ ગલુડિયું લઈને જાય છે. અહીંયા મઢી હતી ને અહીંયાથી ને અત્યારે અહીંયા મઢી અહીંયા મેલે, બીજી મઢી બનાવી કુવા આગળ. એટલે એવું કહે માણા કે હાથ ઘર ફેરવે ને એટલે હાથ દાણ મઢી ફેરવે ત્યાં ગલુડિયા મોટા થાય એમ. અને મોટા હજી તો થઈ જશે એમ કે ઠંડી નથી પડતી ને, ઠંડીમાં જે ગલુડિયા હોય ને એ મોટા નથી થતા, મરી જાય ઠંડીમાં આવી. આ મોટા થઈ જવાના વહેલા હે ને થોડાક. એટલે જો અહીંયા મોટી છે. અને આ ભાઈ અમારે અત્યારમાં જો સરે પાડો અને ઓઇલ પાસે ને બાંધવાનું હોય. ગોતનભાઈ કહેતા આજે આવે કાલે આવે ખબર નહીં. બોલો અમે જરાક ક્યારે અમે શરદી જેવું ગળામાં હે ને, ઓમ શરદી નથી પણ ગળામાં જરાક શરદી જેવું છે. થઈ ગયું લેસન?
હા.
કેટલું કર્યું? કોથરો એક?
ના આવે.
તો ઠેલે ભરાય એટલું.
એક પણ એક ઘડિયા લખ્યા અને લીમડાને વાક્ય.
લીમડાને ડારખી?
ના, એના વાક્ય લખ્યા.
વાંકીએ એટલે
લીમડો.
લીમડા વિશે છે.
હા.
લીમડાનો કેવો સ્વાદ હોય, લીમડાના કેવા પાન હોય એમ.
કડવા હોય.
છે કડવા હોય એવું હોય. અમુક લીમડાના મીઠાઈ હોય.
મીઠા ના હોય.
ન હોય.
એમાં લીંબોરી થાય.
લીંબોરી પાસે મીઠી થાય.
એ તો મન નો ભાવે, કડવી લાગે.
પાકે એટલે મીઠી થઈ જાય ને. હા એમ તો પછી
તો મન ન ભાવે. એટલે મેં તોય લાખ નાખ્યું.
ગલુડિયા દેખાય મઠીમાં?
હા હા, બાયરે.
હાલ જો આયલા છે.
હાલ પપ્પા કૂતરી હે નહીં ખાય, એના ગલુડિયા ખાઈ ગયા ને હવે આના ગલુડિયા ગોતે હે. ઓલી ઓયા જો પેલા આજના ફેરાયા, પછી ઠેઠ ઓયા ત્રણ મઢુલી ફેરાય, હવે આ ચોથી મઢુલી. જો પપ્પા આલે કૂતરી.
હા ના હે.
આ આના નથી, એના ખાઈ જાય.
તે
હવે ઓલી કૂતરી ગલુડિયા ખાવા દે.
એમ.
પણ ઓલી ઘડીક થઈને ફેરે ફેરે કરે, ખબર જ ન હોય પડે. એમ જોઈ લીધી હતી મટી.
એમ.
જોઈ સામે ગલો પ્રિયો. હાલો.
હા, બાપા હોતા છે.
પપ્પા હે?
એમ જાગે અમથા હોતા.
લ્યો, લ્યો, મમ્મી કૂતરી
અહીંયા ડોલ પાણીની ભરવાની. કાલ ટાંકો ભરી નાખ્યો હતો ને આખો. મહેમાને ભરી નાખ્યો હતો નહીં? મહેમાને ભરી નાખ્યો હતો ને?
શું?
ટાંકો.
મને ખબર નથી. તમે આયા વાડીએ, હું તો વાડીએ કઈ આવી નથી.
આપણે ક્યાં આવ્યા હતા? આપણે ગામમાં હતા.
હા, તો મને ખબર નહીં. અલે પાણી પીવું તો હાલ.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જય માતાજી. કામ હોય એટલે પછી ને યાદ જલ્દી આવે ને, કામ અમારે એટલું હોય ને ભાઈ, આ જણને અત્યારમાં કામ ઓછું હોય એટલે એને જલ્દી વિડીયો ઉતારવાનું થઈ જાય. બાયુનું કામ છૂટે ને પછી યાદ આવે કે હાલો વિડીયો ઉતારવાનો.
હવે વેડિયો હારે હારે વેડિયો ની આણતા હોય હે.
હાલ લે, પછી માથા ઠોકશે નર ને. નર એક તો ભાંગી નાખ્યો, બીજો.
એ પાણી પીવું જ પી લે. પછી આપણે હે ને આમાં સેટા હોય ને એને એમ થાય કાંઈ કોઈ છે નહીં, એટલે પછી પાણી પીવું એટલે નળે જાય ને નળને માથા ભરાવે, એટલે કઈ નળ તો ફાઈબરનો હોય થોડો રહેવાનો, લોખંડનો જ ન ભાંગે, ભાંગ નાખે. આ સાઈડ રહ્યો ને એ ભાંગી નાખ્યો તો બોલ ભાઈ એક છે, હવે એ ભાંગ નાખે એટલે બીજો નાખવાનું થાય. આ પાડા ભાઈ અમારે એવું કરે, એકલો હોય ને તો પાણી પીવું એટલે જાય નળે ને પછી માથા મારે. અહીંયા જો એમ સાઈઝ ફેરાય છે અને અહીંયા બધી એ હેઠું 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 ઢોરી નાખ્યું.
તો આમ બોલવું જોઈએ ને, વાત કરી દેશે.
હા, ચોખા દીપુમના, દીપુમાં કાલ ગયો તો ને એટલે ચોખા લાવવાના. વાર ગેમ તો ન લેવાનું થાય નહીં,
મારે કેમ ને હવે 2-3 મહિના લેવાનું થાય, કેમ ન થાય.
કારણ કે ખીચડી ઓછા ખાય અમારે, એટલે ચોખા ઓછા.
ખીચડી બીજું કઈ બનાવી લે ભાવે નહીં હંધાય.
અને અજપા બાજરો છે તો
બહેણી કરી ઘઉં કેમ ના પાડતા તો
ઘઉં અજપા નતા, કોક ને દેતા જ, નક નથી દેતા. બાજરો સારો જ છે નથી
સારો
તો બાજરો એકદમ આપણો ઘરનો એવો જ છે, કઈ ખામી નથી.
કે આનો કેટલો મોકલાય
અજપા તેથી નહીં સારો નહીં.
કચરો નથી, પાથરું દાણું કર્યું સારો હોય છે.
બાજરો, ચોખા, બાકી એક તેલનો શીશો, મગની દાળ 1 કિલો, ચણાની દાળ 1 કિલો અને મરચાંની એક પડી.
મરચાં પડ્યા
બીજું શું હતું?
ખાંડ
ખાંડ, ખાંડ 500 કિલો આવે કા? એ 300-400 રૂપિયામાં એટલું આવે. 380 રૂપિયા, 20 રૂપિયા 400 હોય ને. હું હિસાબ કરીને તો ખાલી ખાંડના જેટલા પૈસા થાય, બીજું બધું એમ એવું.
સરકાર ના નથી, સરકાર એટલી એમ સારી કરે જ છે ને.
હા, આ આપણે આ બીજું કઈ ન લેવું હોય ને તો કઈ ન થાય, તો 100 રૂપિયા ન થાય.
બીજું આપણે જોતું પડતું તો લેવું જ પડે ને, હાલે નહીં.
ઘરમાં વસ્તુ જોઈએ તો જોઈએ.
હાલે નહીં, લેવું જ પડે.
મોટર થોડીક ઓછી ફરે.
ના, બે આટા ફેરે એક હવરી હવરી ઘડીક ફરે ને તો સાસ ખોદા ઓછા રે અને માખણ બે સાપુ ચાલુ એટલે કઈ કદું તો દાબમાં ઓછી પડે.
એવું? કેમ આવે? એવું હોય?
એક સાપુ
હે.
ઓલી ફેરવી ને તો આમ અવરી ફરે, હવરી ફરે, હવરીમાં અવાજ આવે.
હે. એમાં એવું હોય?
અવરી ફરે ને. કાલ અવાજ આવતો જ બહુ.
કાલ નતા આવતો.
આજ આવે.
આજે આવે.
હવરી ફરવા માંડે. બંધ કાલ ને હમણાં એક દી કેવું થયું ખબર? સાસ આ બંધ કરી દીધી. મેં સાફ બંધ, હું આમ આમાં અવાજ આવતો. મેં ફૂલડું અત્યારે ઉપાડી દો, ફૂલડું મેં ફરવા.
ફૂલડું?
હા, માખણ ના હંધિયા લોંદે લોંદે.
<laughs> ઠે બરાબર બાર કરી.
એવું ના, મોટર ચાલુ રહી ગઈ.
ઠે.
ચાલુ આમાં સાફ હતી, મેં બંધ થઈ ગઈ.
ઠે.
મેં હવે બંધ કરીને આ ઉપાડ્યું, એમાં માખણ છાંટેલું.
તરલા <laughs> તો બધું ઉડાડ્યું.
હંધે માખણ માખણ હંધાઈ.
થઈ ગયું મસ્ત થયું.
એક બે ત્રણ ઘૂમરા મરે ને થઈ જાય, પાણી નાખવું પડે.
ઊંધી ગઈ. નીકળતી નહીં.
બેટકું ફરે ને હો.
નહીં ભરે. હામું જોઈને બેઠી હે.
<laughs>
કૂતરી અડવા ના દે. અડવા તો દેશે પણ આહીન ઘરે નહીં લઈ જવા દે.
હા, દેરા કરે ને એવું.
નહીં કરે.
કાટ હોય તો કાઢ ને.
અમાનું એટલે બે કાલે ગયા કે
જીલી તું કઈ ને મન બીક લાગે.
એવું.
મને આ દુખી એટલે રસી થઈ ગઈ.
આ કોનો દડો?
મારો
નહીં દેજો, મને કરવા દે.
ઓટી નાખું.
ના, હોટી નો નાખતો, એક ગલોડી પકડી લે.
કઈ નહીં કરે, પકડી લે ને.
ફોન પર
કઈ ન મને રસી દુખે એટલે હું ના લેતી, નકર તો હું તો લઈ લઉં.
મને તું આ તો આ બધું આઈ મઈ પપ્પા, આ એવું હે.
આ પાછી લઈ લે ના. બડુ કડુ ગડુ ઉપડતું નહીં. એની માં ભેગું એની માં
કઈ મારે
એની માં ભેગું બેઠું ને.
એટલે પપ્પા નથી આવતું. ગલુ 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 ગલુ
હા ને રેવા દે.
ગલુ ગલુ
ગલુ ગડુ ભલે યાર પેડો
ગડ્ડુ રોટલી નાખવા, રોટલી
ગલી બડુ ગડી
હોટલી
ખાવા આવે.
બડોડી
એમ કરો એટલે હમણાં બહાર આવશે.
ઓટલી ઓટલી ખાવા ઓટલી ઓટલી
રોટલી દેખાડે.
એ હુઈ હુઈ ગઈ ઊંધી મારી.
કબા બાડુ
એવું હે?
ગલુ ગલુ વટી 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 વટી.
ઓલી ઓલી હા બાજી હતી ને, ગઈ હતી ને આમ તે ઓલી કૂતરી ઝપટમાં લઈ લીધી, મઢી કરી ગઈ.
એને ના ગલુ રાજો
જામ ઢબુ ડોકા કાઢે છે.
જો મારો દડો ગલુ ગલુ, જો મારો દડો
રોશની તળ ગલોડા જેવો હોય તે.
આવલો
પપાયા ચલો બગડું ગલુ ગલુ
લે લે, ઊંધો કરી ગયો.
લે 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 આંજી.
એક તો જો કે
આંજી, તારું ઠેણિયું જો, તારું ઠેણિયું જો આંજી.
એક માળો અંજી, એક માળો
અને માનું ભેગું એક
ભલે બેઠી બેવા દે. મઢી કેવી મસ્તીની ગોતી નહીં?
હા,
એનું એ ગલુનું જોબો મત, એ
પાણા મેલા તા કે હતા જ આમ?
આમ હતા.
ગલુનું જોબો, એ
હે,
આ ઊંધી મઢી ગાળતી જ ગઈ, ગાળતી જ ગઈ.
ગલુનું કેમ કરે, એ ગલુનું કેમ કરે બાજી, એ ગલુનું બાજી જો એના માની
આય તું બાંધ થાને હવે. જો આરી કાઢ્યું, કાઢો.
કાઢ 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 કાઢ.
કાઢું કાઢ્યું.
ઉંદરડા જેવું રે.
આ મારું ગલોડું મારું ચલા મુક દે એમ કરમાં. દેવલી ભાઈ અલે અંદી એક મન લઈ દે દે.
મને ગલું અરે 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 તું જો તાના
આ બહુ પાતળું, બીજા બધા જાડા હે.
એ હલકું નહીં.
એ તું વઈ જા, જા હવે તું વઈ જા.
તન્નુ
બીજા પક્ષ અંદર આયા ઢૂંઢી ના જાવ.
હાલો હાલો, એન પવી હાલો.
હાલો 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 નકર ઓલી કૂતરી પાછી આવે.
હલો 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 હલો.
ફેમિલી, વાગ ગયો છે 12:45 અને અત્યારે જો આપણે પાછા વાડી આવી ગયા છે. ગયો તો ક્યાંય તમને કીધું ને વાંકાને જઈએ એટલે મોટરસાઇકલની સર્વિસ કરવા અને આવી ગયો છે હવે વાડી.
હવે સર્વિસ સર્વિસ કરવાના આવતા રહ્યા.
મોટરસાઇકલની જ કરી લીધી સર્વિસ. મેં કીધું ટાઈમે પોગી સારું ને કે આપણી સર્વિસ થઈ
તમારી સર્વિસ કરવી જોઈએ. અહીં મશીન નથી નાખ, સર્વિસ કરી નાખ.
જાય. ગાડી કરી લીધી છે
મશીન અત્યારે વહી જાય, ઓલા હેન્ડલ મારવા નાખતા એ સર્વિસ થઈ જાય.
તે
મશીન ઉપાડે પછી લેન પાણીની રાખીને આમ આમી રાખે એટલે ધોઈ નાખે એટલે સર્વિસ થઈ જાય. એ સર્વિસ થાય ન હાલે.
નો હાલે, મોટર જોઈ.
મોટર તો હાલ જ છે ડેડ પણ. હારું હાલો, એક ગાડી ચડાવી આવ્યું, એક નાખી એક બીજી બે ગાડી કરી.
હા, જો ખડ નાનું નાનું હતું એ બધે લેવી ગયો કાયદેસરનું રે.
એ આ જો સોરિયું રાખવાનું, અરે દાંતડી રાખવાનું, દાંતરડું રાખવાનું, પાણી કરસ્યો રાખવાનો.
પણ એમ નહીં, હવે એમ કરે ને હવે આ પોગાડું હે યાર, એ વાહે એ લઈ લે.
તે કેવું પકડવું? હા, જાહેરમાં કંટાળો આવે છે.
એમ નહીં, નીણ જાય કરે, બીજું કઈ ન કરે.
તો અહીંયા જ લઈ બે ટાણા હાન ને સવારે ત્યારે એટલું ચોખ્ખું થયું.
હવે ક્યાં ખડે ખાલી લે
કીધું આમ આ રે ને પેલા કુણી કુણી રે ને એટલું હું આમ પગાડ દે તો આપડે આમ કપામાં આમ કેર કેર નાકા જોવા જવું હોય તો એ ચોખ્ખું થઈ જાય ને.
ઠે.
એટલે એક કેરો એટલો પગાડ દેવા, જેટલી વાઢેલી રહે ને એ રવા દે.
હમ
હવે આ મોયલી વાઢે ને એ ફૂટની રહે ને એ એટલું ચોખ્ખું કરી નાખું ધોર્યો એટલે એટલું સુધી ચોખ્ખું થઈ જાય.
હમ
એટલે કપામાં આપણે આમ જવું હોય હાલીને આમ આટો મારવા જવું હોય કે પાટલામાં હાલવું હોય તો એ ઓલા શેડે તો હાલવા નહીં, હેમ જ થાય ને ઓલું હેમ જ ન થાય, ખડમાં કંઈક નહીં જવું.
મજા આવે.
તો હાલો ફેમિલી, હવે ભૂખે લાગી છે ને બપોરા કરવા જવું છે.
કામ તો અમે કર્યું, તમે શું ભૂખ્યા થઈ ગયા? હવે ખાઈને ગયા.
એમ કામ કરે તો જ ભૂખ લાગે, ભૂખ લાગે.
હા, કોને કીધું?
તમે આ વિડીયો જોતા એમાં અમુક કામ નહીં કરતા હોય, બરાબર? નોકરી ટાઈપ ની બેઠા બેઠા તોય ભૂખ તો લાગે જ, ખાવું જ પડે ને.
તો મોડા ખાય, મોડા ખાય,
ઓછું ખાવું પડે પણ જોઈ તો ખરું.
ભલે મોડા ખાય તો તમારે કોઈ ખાવું ખાવું ન કરતા, કામ કરવું નહીં ને કીસ ખાવું છે.
આમ તો મને ઘણા કોમેન્ટમાં કહે તમે ખાવું ખાવું જ કરતા હોય.
હા, એમ વાત કરશે ને તો હંધા દાંત કાઢશે, કીસ ખોટું બોલે, મને ખોટું ગણી ખેતા નથી કેવું, રેવા દે ને.
તો કહી દે ને, કહી દે ને, એમાં શું હોય?
ના ના કેવું.
હા,
હારું ઓલો ગાડી સડાઈ દેલો, અત્યારે હવે ખાવાની વાત ન કરે, ભૂખ લાગી મને.
એક જ સડી જશે ને.
એક હાથે ગાડી નહીં સડાય, વજન વાળી હા, ફૂટની એમાં વજન હોય, ઓલામાં વજન ન હોય, એ નીણ પાકી ગયેલી એટલે એમાં વજન ઓછો થઈ જાય. હવે લઈ લી
હા હારું હાલો, ગાંઠ ચડાઈ દે. હા,
નો ઉપડે તે હને માથામાં કા પગમાં પડતી મૂકી.
કાંઈ વાંધો ના,
ઉપાડો.
નહીં ઉપડે.
હા, પગ નીચે પગ રાખો તો પગમાં પડતી.
હાલો હું ગાંડી પેલા ચડાઈ દઉં. ગાંડી ચડાઈ દઈ, જો વજન જાજો તો એક હાથે ન ચડાવી શકો, પછી વિડીયો બંધ કરી.
એ તમારે હવા હતી ગાડી ચડાવવાની એક હાથે.
હવા નહીં, મેં કીધું વિડીયોનું શૂટિંગ એકાદ ગાંડી ચડાવું ને એકાદ મોબાઈલ ચાલે, એટલે કીધું ગાંડી ચડાવે ને સીધ આવી જાય.
હા, હા, એમને હા દેખાડું મારામાં કેટલી તાકાત, એક હાથે ગાણી ચડાવી દે, નો તાકાત દેખાય હવે.
ના ના ના, એવું કાંઈ નથી. ડાબો હાથ હોય પણ જમણા હાથે મોબાઈલ ચાલે, એટલે હમણાં ડાબા હાથે મોબાઈલ હોય ને તો જમણા હાથે ચડાવી દે.
મેં પેલા જ કહી દીધું ગાડી એક હાથે ચડાય છે નહીં, તમે ખોટું બતાવો, બાર તો બાર બતાવી.
ના રે ના.
તડકો થઈ ગયો ને ગાડી નો ચડે એક હાથે.
અને જો અહીં રસ્તામાં આવી જાય હાવણી.
હા, હામણી 12 મહિનાની હામણી ચાલુ.
1 2 3 4 5 6 7 8 9 10, 10 પૂરા હે કેટલા?
આ રહી દેશી કેવાય, આ રહી ને એ કઢવારી કેવાય. હા, આ તો જીમજીડા 100 હે અને ચાર પૂરા ઓલા લાપડાની જાવડિયા લાપડાની કે, આ કઢવારી કેવાય, ઓલો હામણો કેવાય.
100 4 10. આ બીજી હે ને ઓલ પર એ બીજી ઓલી કાયદેસરની ને આ ઓલી
હા, પેલા એવી જ માણા વાટીને. હા, ઓલી લાપડાની, એ સેલો પૂરો પાછ લાપડા.
તો આપણે જે આમાં તમને અહીં ખબર પડી જશે. અહીં જુઓ અને અહીં જુઓ છે ને, ફેર થોડોક જોઈ લ્યો તમે.
હા, એમાં હે એવી અને આમાં નકરા પૈંટિયા હોય. આ હામણા થોડા
એટલે હાવણી
હામણા.
આખો વરા આમ
આ બાય અને આ જણ જો મોટો હે
આ હાવણી, આ ઓલી બધી હાવણી.
જણ કેવાય, એ બાયું કે. અને એક અમારા છોડી એક શરબત બનાવે રે છોડી, લાય લાય આ ખાણ વાટીને તરે ઓલા ભૂખ લાગી જાય છોડીએ ચા બનાવે લાય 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 ચા કેને ચા બનાવ્યો ચા.
આખા વરાનો ટોક કરી લીધો, કારણ કે 12 મહિના હવે ઓસરી વારવા મૂકવા દીધી. શું બનાવ્યું? ચા બનાવ્યો કપમાં? હે ચડી. હાલો હાલો ઘરે હાલો, બપોરા કરવા હાલો.
ઓલા ગલુડિયાને પાયું પાણી બાણી દેવાનું છે.
હે ભાઈ ગલોડિયા છે, હાલો હાલો ઘરે હાલો.
એ તો ગલો છે.
પકડ આ ગલુડા બારા કાઢે તો. હે કે તું નાનું નાનું ગલુડું આવ્યું બાપા.
હાલો ઘરે હાલે જી. <laughs> કાં બીક લાગે?
ચાપા ચાપા.
જો એન માં અહીંયા આવી જો, ઝડપો કરે.
એની માં આવી જો. ઈ કે મારા મારા છોકરાને કાં લઈ ગયા હોય એમ કે દઈ દેવું ને અમારે દેવાન છે કોક લઈ જાય તો આપણે ન તોડી. અને માં કહેવાય, શું કહેવાય?
માં કે માં ઈ માં બીજા વગડાનું વાહ.
વગડાના વાહ એવું થાય. જો હેઠું મૂકે ને મોઢામાં લઈને તરત વહી જાય.
કોઈ
તો હાથમાં હુતી એટલે હને અડતી નથી, આપણને બેઠું પલ્લે માઇલમાં બિસારીને લે પાણી પીવા આવે ને તો એમ મઢે ધ્યાન રાખે.
એનું બચ્ચું કેટલું, એનું બચ્ચું કેટલું વાલું હે.
અમે કેડી ફેટેલું હતું.
તારું જોઈ હે તારું હે ને એક મિનિટ, મને બીક લાગે છે.
તારું
હટ
<laughs> લે લે હમણાં લઈને વહી જઈશ.
લઈ જાય ઉપર કે
લઈ જા તાર ગલું લઈ જા. જો જો એ જોવે દબાતું નહીં ને એમ.
જવું પડે એને ખબર પડે કે ગલુડું દાંત લાગે છે તો નથી લઈ જવું.
હા જો લઈને વહી જાય.
ખોલું જ પકડ્યું છે. હવે આપણે અડવા જાય તો આપણને બેઠા તરત ભરે,
ગમાડો લે પાછો લઈ જઈ.
નો અડવા દે.
<laughs>
ઊભી રે મૂકી જાવ,
તો કોઈ કીએ નહીં ને
ઊભી રે મૂકી જાવ કે.
કે માં હે
હા હા માં કહેવાય. જો
માણા કેમ કે બાઈના છોકરાને હા એમ નો
છોકરા હોય કોકને અડવા દે. એને કદાચ ધરાઈને માર્યું હોય ને તો એને એમ થાય કે મેં માર્યું, કોકે કદાચ આમ જરીક આંગળી અડાડ્યું હોય ને તો તોડે.
એ હાલ મારે ખરી પણ મારવા ન દે કા.
ઓલો કાનુડો ખબર માખણ ખાઈ આવતો હતો તો એમાં બીજી ગોપી આવતી હતી તો ક્યાં કોઈ મારવા દેતા, હું બાંધ દઈશ એમ.
જવા દો ખોટી ન્યુ કીસે.
હા કે મારો કાનો એવો નથી કે હોય જાય ને જો મૂકી ગયા.
હોય જી.
હમણાં પછી બારે બે છે પછી આગી નહીં જાય. આ છોકરા થી હાટું ના શું બનાવ્યું?
હાલો.
ચા ચા બની ગયો?
હલો ચા પી લે. હા કે
આવો ચા હોય
હા કે
હલે
હવે જાતી ને તું આવ ને તને જો આમ ઉપાડીને વહી જઈશ કૂતરી. આમ આમ ઉપાડશે. આમ
મોટા.
પાડા ભાઈ શું કરે? પાડા ભાઈ રાડું દેતો કે હુઈ ગયા હો કેતો કે જાગો હો કેતો હુઈ ગયો હે? તમારો પાડો ક્યાં ગયો? લે એ પીતો હોય છે, એને ખબર પડે તું લાવી પીવાની છે. હા હાલો આ તો આવી ગલુડિયા વાળા, હાલો ખાવું હાલ. આ તો આ લાવ હોય તો પછી તાર ખાવું હે? હે
આમાં પાણી થોડું પડે.
હા હા ગલુડિયા વાળા.
હાલો ખાવા એમ કહી દે.
દાંડીનું બનાવી દાંડી.
દાંડીનું શાક છે જો, રીંગણાની દાંડી છે ને એટલે કીએ. રીંગણા જો ડેટિયાની દાંડી રાખી ને કે દાંડીનું શાક છે. શેનું શાક છે?
દાંડીનું.
દાંડીનું. બીજું શેનું?
દાંડીનું ક્યાં?
શેની દાંડી?
રીંગણા છે ક્યાં? રીંગણાનું શાક છે.
ઇંગ્લિશ.
હા
રીંગણા,
ઇંગ્લેન્ડ ક્યાં?
હા મીઠું
રીંગણાનું શાક.
ગામમાં બરફ.
આમાં Soda soda.
હા. સોડાનો શીશો કા? કાલ આપણે સોડા લઈ હતા.
બરા.
કાલ સોડા આમાં લઈ હતા ને.
તારે સાઈઝ પીવી હે?
હા.
કેટલી દઉં? એટલી?
હા.
પૂરી.
તો રીંગણાનું શાક જાજાદી કર્યું, કારણ કે રીંગણા ઓછા અમે ખાઈ. છાશ છે ઠંડી જો.
તમારે પાણી નાખો ને શીશામાં તો હાલો.
ખાટી છે?
આજે જ ફેરી પણ તમારે ક્યાં મોરી લાગે.
તો ખાટી. એ હાસુ, આપણે વખાણાય જેલા માણા.
જે જો શું કે ખાટી તો નથી થાય, જે જો શું છે ખાટી નથી થાય. કાંઈ નહીં, અમારે કેવી સાઈઝ છે અમે ખાઈ લઈએ. ખાટી હોય તો એમને ખાવે, ડુંગળી ખાઈ હોય તો કાંઈ નહીં.
દાદીનું મને નાંદીનું.
આપણા પાણી પીશું ટાટું કાં પીવું.
ગાંડીનું.
ગાંડીનું બનાવ્યું, ગાંડીનું. ગાંડી નથી આવડતી ને ગાંડી આવડે નથી. તું ગાંડી હો હાવ, તું હાવ ગાંડી હો, ગાંડી જ છો. ત્યાં પાટલા ઉપર રોટલો રાખતો તને શું થાય? આ રહ્યું ને ત્યાં રાખીને ખવાય, આમ તોડીને ખવાય, આમ આમ તોડીને આમ ખવાય, અને ઓરું બેહાય આમ આમ ફેંક ફેંક. હાલો. આવડું બે હતા એમાં છોડીને શીખવાડવું બહુ પડે. અહીંયા બા 60 વર્ષ ભલે ના મેથી આવે તારી બાજુનો હે ને.
આમ કરી દે.
તો તમારે કહેતા દાદાને કઈ ખાવું હોય તો ખાવા મનો ને અમે શાક ખાઈ જઈશું.
તમે તમારો અમે ક્યાંક ખાઈ ગયા.
તમારું લઈ લઈશું.
એમ.
તમારે લીધે.
દાંડી દાંડી લઈ લઈશું.
હાલો ફેમિલી, બપોરા કરી લઈએ અને બપોરા કરવા આવી જાઓ. અને બા ને બાપા એ બાજરાનો રોટલો થાય છે ને એટલે એ પાછળથી જમશે, કારણ કે એ બાજરાનો રોટલો ખાય, એમાં ઘઉંના સવારના કરેલા હોય ને ખાઈ લે.
ચાલો.
ચાલે સ્ટોરી ગાંડી સાઈ સ્ટોરી મને પગાડ્યો સ્ટોરી આવે કને ગા હાલ.
જોતા જ નીચે આવી સાઈઝ આવી ને હું કહેતી કે તારી બાજુનો હે.
જા. પોતું કર નાખ હાલ.
જામ જા.
નથી પોતું.
ઓય લુગડાનું પેટકો લઈ આવીને પોતું કરી નાખ.
જા, તાર દાદી કરી નાખશે, જા લે લે.
જો ઓય પીળું ડોય લાગે લેતી ધોળા ધોળા.
જા.
ધોળા હું
તો હાલો, આપણે છે ને આ વ્લોગ અહીંયા પૂરો કરી અને મળીએ એક બપોર પછીના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.
આવજો, બાય બાય. અમારા દેવાંશ કામ.